લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં કોંગ્રેસના ફાયરબ્રાન્ડ નેતા ગેનીબેનનો સમય હવે સારો નથી. બે મહિલા ઉમેદવારોની જંગમાં હવે ગેનીબેન ઠાકોરને હારનો સામનો પણ કરવો પડી શકે છે. આવું અમે કયા કારણોસર કહી રહ્યા છે તેના વિશે કરીશું આ વિડીયોમાં ચર્ચા. નમસ્કાર, હું મૈત્રી મકવાણા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. બનાસકાંઠાને કોંગ્રેસનો ગઢ માનવામાં આવે છે, પરંતુ કોંગ્રેસના ગઢ બનાસકાંઠામાં ગાબડું પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે હવે કોંગ્રેસના ઉમેદવારને સમર્થન આપી ચૂકેલા અમીરામ આસલ ભાજપના રંગમાં રંગાઈ ગયા છે. અમીરામ આસલે ભાજપમાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની હાજરીમાં મોટી સંખ્યામાં સમર્થકો સાથે કેસરીયો ધારણ કર્યો. આ અગાઉ પણ ઘણા બીજા નેતાઓ ભાજપમાં જોડાઈ ચૂક્યા છે. ત્યારે આમ એક દિવસમાં જ વિસ્તારમાંથી આટલી મોટી સંખ્યામાં લોકો ભાજપમાં જોડાતા લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની ચિંતામાં વધારો થયો છે. લોકસભાની ચૂંટણીની જાહેરાત થતા પહેલા જ અનેક કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના નેતાઓ ભાજપમાં જોડાવવાના શરૂ થઈ ગયા હતા. આ સિલસિલો હજુ પણ યથાવત છે. ત્યારે હવે બનાસકાંઠાના અગ્રણી અમીરામ આસલ મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના લોકો સાથે કેસરીયો ધારણ કર્યો છે. ત્યારે આ મામલે ભાજપમાં જોડાયેલા અમીરામ આસલે શું કહ્યું, સાંભળો આ વિડીયોમાં.
સી આર પાટીલ સાહેબ ગુજરાતના પ્રદેશ અધ્યક્ષની હાજરીમાં મેં ભાજપમાં જોડાણો છું અને મારા વિસ્તારના એકસો બોતેરે બોતેર ગામના બધા મારા સમર્થકો હાજર રહ્યા અને બધાનો હું આભાર માનું છું. અને મારા પ્રત્યે જે લાગણી રાખી અને મને ભાજપમાં જોડાવા મારી સાથે બધા જોડાણા એ બદલ તમામ સમાજોનો ખૂબ આભાર માનું છું. અને મારા વિસ્તારની અંદર જે તે ટાઈમથી જે અહીંયા કોંગ્રેસ પ્લસ હતું એની જગ્યાએ હવે જેમ બને એમ ભાજપ વધારે પ્લસ રહે એ રીતના મારા પ્રયત્નો રહેશે.
રેખાબેનની જવાબદારી પણ તમને સી આર પાટીલે સોંપી છે. કેટલી મહેનત, એક લાખની લીડ થી વધુ
હવે હું અત્યારથી હાલ મોટી વાત નહીં કરું, પણ શક્ય હશે એટલું હું મારા મારાથી થતા તમામ પ્રયત્નો કરીશ અને મારા સમર્થકોને વધારેમાં વધારે પ્રેશર કરી અને જેમ બને એમ ભાજપના દરેક બૂથની અંદર વધારે લીડ નીકળે એવા પ્રયત્નો કરીશ.
બરાબર ને?
લોકસભા ચૂંટણી પહેલા અમીરામ આસલનું ભાજપમાં જોડાવવું એ કોંગ્રેસ માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. અમીરામ આસલ કોંગ્રેસમાંથી વાવ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે અને વર્ષ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં તેઓ અપક્ષ ઉમેદવાર તરીકે લડ્યા હતા અને નોંધનીય વોટ શેર મેળવ્યો હતો. જોકે તેઓ ચૂંટણી હારી ગયા હતા અને કોંગ્રેસના ગઢ ગણાતા બનાસકાંઠામાં જોવા મળતા ભાજપ તરફી જુવાળની અસર લોકસભા ચૂંટણીમાં કેટલી પડી શકે છે તે તો હવે ચૂંટણીના પરિણામ જ બતાવશે.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.